શહેરા સિંધી માર્કેટમાં જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદાર સહિતની ટીમ દ્વારા અનાજ અને કરિયાણાની ખાનગી વેપારીઓને ત્યાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી, જ્યાં ઘઉં, ડાંગર અને ચોખાના ઓનલાઈન પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન નહીં કરાયેલ 5 વેપારીઓને ત્યાં જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પંચમહાલના શહેરા મામલતદાર કચેરી ખાતે મામલતદાર ધર્મેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને 6 ફેબ્રુઆરીએ અનાજ અને કરિયાણાના વેપારીઓને મળેલી મિટિંગમાં ઘઉં, ચોખા અને ડાંગરનું ઓનલાઈન પોર્ટલ ઉપર ફરજિયાત રજીસ્ટ્રેશન કરવા અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવ્યા હતા. જોકે અમુક વેપારીઓ આ બાબતને કોઈ જ ગંભીરતાથી ન લીધી હોય એવું જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદાર શ્રી દ્વારા તપાસ દરમિયાન બહાર આવ્યું છે. નગર વિસ્તારમાં આવેલ સિંધી માર્કેટમાં જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણા અને મામલતદાર ધર્મેન્દ્ર પટેલ દ્વારા ગુરુવારના રોજ કરિયાણા અને અનાજના વેપારીઓને ત્યાં ઓચિંતી તપાસ કરવામાં આવતા 5 જેટલા વેપારીઓ ઓનલાઈન પોર્ટલ ઉપર ઘઉં સહિતની અન્ય સ્ટોક નહીં દેખાડવા સાથે રજીસ્ટ્રેશન નહીં કરેલ હોવાનું સામે આવ્યું હતું. જિલ્લા પુરવઠાની તપાસ ટીમ દરમિયાન ખાનગી વેપારીઓ રજીસ્ટ્રેશન ન કરેલ હોવા સાથે ઘઉં સહિતનો 1522 કિલો જથ્થો જાહેર કરેલ નહીં હોવાથી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા એચટી મકવાણાના જણાવ્યા અનુસાર સિંધી માર્કેટમાં જુદા જુદા ખાનગી વેપારીઓને ત્યાં આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. વેપારીઓ સાથે બેઠક કરી આ પહેલા પણ ઘઉં સહિતનો જથ્થો જાહેર કરવા માટે સૂચનો પણ આપવામાં આવ્યા, તેમ છતાં અમુક વેપારીઓ જથ્થો જાહેર નહીં કરી રજીસ્ટ્રેશન નહીં કરેલ તેવા 5 જેટલા ખાનગી વેપારીઓને ત્યાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા પુરવઠા અધિકારી અને મામલતદાર સહિતની ટીમ દ્વારા ખાનગી વેપારીઓને ત્યાં ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવતા નિયમોનું પાલન નહીં કરતા અનાજ કરિયાણાના અન્ય દુકાનોના વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. જોકે મહત્વની વાત એ છે કે શહેરા નગરમાં અમુક કરિયાણાના હોલસેલના વેપારીઓ બિલ અને બિલ્ટી વગરનો માલ મંગાવી વધુ કમાણી કરતા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું હોય ત્યારે જિલ્લા પુરવઠા અધિકારી સહિત સંબંધિત તંત્ર દ્વારા હોલસેલના વેપારીઓને ત્યાં તેલ સહિત અન્ય જથ્થાનો સ્ટોક તેમજ ડુપ્લિકેટ ચીજવસ્તુઓનું વેચાણ થાય છે કે નહીં એની તપાસ હાથ ધરવામાં ક્યારે આવશે એ તો જોવું જ બન્યું છે.
આજ રોજ જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકાની મામલતદાર કચેરીની ટીમ, સંયુક્ત ટીમ દ્વારા શહેરા તાલુકામાં આવેલા જુદા જુદા ખાનગી વેપારીઓને ત્યાં આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. તપાસણી કરવાનો હેતુ ભારત સરકારનો જે સ્ટોક લિમિટ જાહેરનામું 2566 ઈથી ઘઉંના સ્ટોકમાં લિમિટ લાદવામાં આવેલી છે. આ લિમિટના સંદર્ભમાં વેપારીઓ સાથે ઘણી બધી બેઠકો કરેલી છે, સૂચનાઓ પણ આપેલી છે. મામલતદાર કચેરીએથી પણ સૂચનાઓ આપી અને રજિસ્ટ્રેશન કરવા અને જથ્થો છે એ જથ્થો જાહેર કરવા સૂચનો કરવામાં આવેલા છે. તેમ છતાં અમુક વેપારીઓએ હજુ સુધી રજિસ્ટ્રેશન કર્યા નથી કે જથ્થો જાહેર કર્યો નથી. તો તેવા વેપારીઓને ત્યાં અમોએ આજે તપાસ કરી હતી, જેમાં સુમારમલ વેલુમલ એન્ડ સન્સ, ભોજુમલ સુમારમલ મેઘવાણી, દિલીપકુમાર સુમરમલ મેઘવાણી, મુકેશ કુમાર સુમરમલ મેઘવાણી, દિલીપકુમાર રામચંદાણી અને ભવનદાસ મોહનદાસની પેઢી જેવા 5થી 6 ખાનગી પેઢીઓને ત્યાં તપાસણી કરી અને જે ઘઉંના રજિસ્ટ્રેશન કરેલા નથી અને જથ્થો જાહેર કરેલ નથી, જે ભારત સરકારનું જાહેરનામું છે, એટલે આ જથ્થા અંગેની જે તપાસણીની અંદર 1522 કિલો જથ્થો અનધિકૃત રીતે મળી આવેલ છે અને તમામે તમામ જથ્થો છે એ જથ્થાને જપ્ત કરવામાં આવેલ છે, જેની કિંમત થાય છે 39,572. આ ઉપરાંત જે વેપારીઓએ જે ગુજરાત સરકાર દ્વારા જે કંટ્રોલ ઓર્ડર બહાર પાડવામાં આવેલ છે, ગુજરાત વેપારીઓના નિયમન આદેશ 1977ની કંડિકા 8, 9 ને 10નો પણ ભંગ કરેલ હોય તેઓની સામે નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જી, આપનું નામ?
ભારત સરકારના સ્ટોક લિમિટ જાહેરનામા 2566 અંતર્ગત તમામે તમામ રિટેલર છે, ટ્રેડર છે, હોલસેલર છે, બિગ ચેન રિટેલર છે, પ્રોસેસર છે, મિલોવાળા વેપારીઓ છે, તમામે તમામ વેપારીઓએ ફરજિયાત ભારત સરકારના જે પોર્ટલ જાહેર કરેલું છે એ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરી અને એમનો જથ્થો છે એ જથ્થો જાહેર કરવાનો છે. જેમાં ઘઉં માટે લિમિટ હાલ લાગુ છે, જેને એક્સટેન્ડ કરીને માર્ચ મહિના સુધી કરેલ છે અને ચોખા માટે અત્યારે કોઈ લિમિટ નથી, પરંતુ એનો જથ્થો જાહેર કરવો ફરજિયાત છે. એટલે તમામે તમામ વેપારીઓએ આ જો રજિસ્ટ્રેશન કરી અને દર શુક્રવારે જથ્થો જાહેર કરેલ નહીં હોય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.